પાટણ-શિહોરી હાઈવે પર અસામાજિક તત્વોનો આતંક, જેના પરિણામે રાહદારીઓ પણ થઈ રહ્યા છે પરેશાન. ત્રણ જેટલી એસટી બસ અને પાંચથી વધુ ખાનગી વાહનો પર પથ્થરમારો કરીને ગુંડા તત્વોએ મચાવ્યો આતંક. રાતના અંધારામાં અસામાજિક તત્વોએ અમદાવાદથી થરા, અમદાવાદથી દિયોદર અને શામળાજીથી દિયોદર જતી ત્રણ એસટી બસ ઉપર પથ્થરમારો કરી નુકસાન પહોંચાડ્યું. મુસાફરોની સલામતીને ધ્યાને રાખી એસટી બસના ડ્રાઈવરે બસ સાઈડ ઉપર રોકી પોલીસનો સંપર્ક કર્યો. સદનસીબે પથ્થરમારાની આ ઘટનામાં કોઈ પણ મુસાફર ઈજાગ્રસ્ત થયા નથી. એસટી બસના ડ્રાઈવરની ફરિયાદના આધારે સરસ્વતી પોલીસે પણ ફરિયાદ નોંધી અજાણ્યા અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરી છે. પાટણ-શિહોરી હાઈવે પર અસામાજિક તત્વોનો આતંક, જેના પરિણામે રાહદારીઓ પણ થઈ રહ્યા છે પરેશાન. ત્રણ જેટલી એસટી બસ અને પાંચથી વધુ ખાનગી વાહનો પર પથ્થરમારો કરીને ગુંડા તત્વોએ મચાવ્યો આતંક. રાતના અંધારામાં અસામાજિક તત્વોએ અમદાવાદથી થરા, અમદાવાદથી દિયોદર અને શામળાજીથી દિયોદર જતી ત્રણ એસટી બસ ઉપર પથ્થરમારો કરી નુકસાન પહોંચાડ્યું. મુસાફરોની સલામતીને ધ્યાને રાખી એસટી બસના ડ્રાઈવરે બસ સાઈડ ઉપર રોકી પોલીસનો સંપર્ક કર્યો. સદનસીબે પથ્થરમારાની આ ઘટનામાં કોઈ પણ મુસાફર ઈજાગ્રસ્ત થયા નથી. એસટી બસના ડ્રાઈવરની ફરિયાદના આધારે સરસ્વતી પોલીસે પણ ફરિયાદ નોંધી અજાણ્યા અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરી છે.